જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો પાછા આજે ગાડીમાં ગોઠવાઈ ગયા અને ફામે ફાર્મ હાઉસે જવા નીકળી ગયા છે ઈ.
ઉપડી ગયા. સાપ કહેતા હતા સામેવાળા, પરેશભાઈ કઈ બાજુ ઉપડ્યા અત્યારે?
આ એ લોકો સ્પોર્ટ્સ ડે નું આયોજન હતું.
ત્યાં પ્રોગ્રામ છે 2 દિવસ. હા.
આપણે ઓફિસની સામે જ.
કેપિટલ ફાર્મ.
કેપિટલ ફાર્મમાં.
હા હા
એટલે કે તમે આવજો, પણ મેં તો હવે અમે ફાર્મે જઈએ છીએ.
કાલનું રાખીએ.
એટલે કે તો કાલે આવજો, એટલે કાલે ત્યાં જવું.
હા.
અને અત્યારે ફાર્મે જવાનું છે એટલે કે મારા શાળા પરેશભાઈના છોકરાનો યોગનો બર્થડે છે, એટલે એની બર્થડે પાર્ટી છે.
કાલ હાજરી આપવી પડશે. યુગનો બર્થડે.
તો હવે ફામે પગી ગયા. હાલો, સાફ સફાઈમાં લાગી જાઓ. આપણે આમ તો જઈ પ્રોગ્રામ કરીને પરવાબેનને જ લેતા આવવાના. પરવાબેન શું છે એમ કે એનું કામકાજ ચોખ્ખું સાફ સફાઈનું.
અને દાંત ભી ભી કરી નાખે.
હા, તમારે આમ તો બપોરનું વહી આવવાની જરૂર હતી, 12 વાગ્યાનું વહી આવ્યો તો.
1:30 વાગે જમવા બેઠા.
અરે પણ કપડાં કેના બે છે ખબર? બહુ ઝાઝા હતા.
હાલો, તમારો
સાસને દૂધ લઈ લેશે.
ગોપી, તું સા કર, તારા મમ્મીની સાફ કરશે.
મોળી સા મસ્ત, મોળીની ગળીની એવું નહીં, પણ તિયા એમાં બીજું લઈ લે.
તો અમારે ચોકડીને નળ ફીટ થઈ ગયા. કેમ થઈ ગઈ? હવે તમારે શું છે, આપણે આ બ્લોક એટલા વધારી દીધા, એટલે સુલા અહીંયા કરી નાખવાના અને અહીંથી વાસણ સીધો આમાં ધોવાઈ જાય.
ઉભા રહીશું. ગુલાબ આવે ખબર અમારા શેલડિયા પરિવાર દીવા સોરે, ખબર તમને? સોરી ગયા, નેસડીથી દીવો સોરી ગયા હતા.
આશાબેન લગ્ન
એમાં ગુલાબબેન હોય, એક ટમીબેન હોય, એક સંગીબેન હોય, એક રીટાબેન. ઈ કે દીવા જેવી હોવ આવે ઈ કે બધેથી દીવા સોયરા છે.
આવે. આવો.
દીવાનો મળે ને લાઈટ સોરી લે, લેમ કાઢ લે.
આ દીવો ત્યાંથી આવેલો છે.
હા, ને ત્યાંથી
ઈ કે ફૂલીબેન શેરીમાં છે.
તો અમારા આ દીવો છે ને નેસડીથી સોરેલો છે.
એમાં એવું છે, હું પીઠવડી છોરી આવી હતી.
અને હા.
એટલે મારી નણંદ નેસડી છોરી.
નેસડી સોરી ગયા. અમારા સામે ફૂલીબેન છે ને, એનું કહેતી હતી, મેં કીધું આશાબેનના લગ્નમાં દીવો સોર્યો હતો. એ કે શું કામ? મેં દીવા જેવો આવે. મેં મારા લગ્નમાં આશાબેન લઈ આવ્યા હતા રસોડામાંથી દીવો.
એમ કહેવાનું, દૂધ છોકરાનું દૂધ પાવું છે પાવું છે એમ કરીને રસોડામાં વયું જવાનું.
દીવો લઈ
દીવો લઈ
દીવો લઈને વયું આવવાનું.
પણ હવે તો કદાચ દીવા સોરવા હોય તોય ન મળે, કારણ કે દીવો જ કોઈ નહીં રાખતો હોય.
દીવા ગયા.
હા.
અમારે આમ તો છે ને જઈ આવી ને
નળી મારતે
કલાક આવીને પેલા સાફ સફાઈ કરવાની.
અસ્મિતા બી એ જ કહે કે ફામે નકરું કામ જ પેલા કરો તમે. મેં તો સાફ સફાઈ તો કરવી જ પડે ને. આ વખતે હમણાં કેટલા દિવસ નહોતું સાફ થયું?
20 દી થઈ ગયા. 20 દી પેલા આપણે આવ્યા હતા.
આ 20 દિવસ પહેલા, આ 2 દિવસ પહેલા આવ્યા પણ ટાઈમ નહોતો ને. હું ગોપી શરૂ કર્યું.
કચરો કાઢવાનું.
તાર મમ્મી શું કરે છે?
ચા બનાવે.
મસ્તની આ તો આવી નકરા દૂધની ચા.
ચા પીવા આવો એમ?
હા.
બહાર થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ સાફ, પોતા પોતા મારી દીધા અને પરવાબેને લાડુભાઈ ખાઈ લીધો.
વાગ્યું.
વાગ્યો નથી, વાગ્યો નથી, ખાલી પડ્યા હતા,
હે? વાગ્યું નથી?
હે?
લપસી ગયા હતા ખાલી. હાલો, થઈ ગઈ ચા?
હા, ચા બની ગયા.
લાવો.
ઈ કે હવે તમે દી આવજો, માર નથી ટાઈમ લેવો.
એ બધા હતા ને તો વળી મેં કીધું લે ને.
એ કેટલી લઈને આમથી આમ આટા મારતા હતા.
હું એમ જ કહું છું, તું ચા પી શક નથી?
નહીં હો, હું ચા નથી પીતી.
જો અમારે ટોંડાની ચા તૈયાર થઈ ગઈ છે, આવો બધા ચા પીવા.
ચા ટીકુ બેન ખાસ પીવા આવો.
હા, ખાસ ટીકો ચાની ચુસ્કી લેવા.
ચા પીવા આવો.
જઈ ચા પીને તે ટીકુને યાદ અમારે કરવાની જ હોય. એમાં ફામે ચા બનાવીને તે યાદ કરીએ.
કરવાની.
હાલો ચા પીવા એમ.
હા,
હા, ગોપી પીતી નથી.
હું ચા પીતી નથી, પીતી હતી.
એની મમ્મીએ અંદરથી, એની મમ્મીએ ત્યાં અંદર ભરી લીધી હતી પેલા.
એ રાજુભાઈ એટલે પીતા, પણ રાજુભાઈ બંધ કરી દીધી.
હા,
હવે બદનાણી અમારી એક જ રહી છે, ટીકુડી.
હા.
આજ છે ને આપણે
હા,
પેલા તો શું બનાવવાનું છે?
ગોટાળો.
સુરતી ગોટાળો.
તું તે હરખે હરખી બે જાવ કરે
ગોટાળાની વિડીયોમાં જ ફૂલ રેસીપી બતાવવાની છે,
આજ બતાવી દઈ.
કારણ કે આપણે 2-3 વાર ઓલા વીડિયો મૂક્યા ને એટલે ઘણાય કીધું હતું કે ફૂલ રેસીપી બતાવજો.
ગોટાળો. હા હા,
એટલે હું શું નાખવાનું છે એ કહી ગયો. હાલો,
ટામેટા, પાલક, ચીઝ, પનીર,
કાંદા ને લસણ તો છે નહીં, નકર કાંદા લસણ નાખવાના હોય.
કાંદા લસણ નથી પણ કાંદા લસણ હોય,
એટલે અત્યારે તમારે કટિંગ તો આ બે જ હશે ને, પાલક ને
ગોટાળો મસાલો.
ધાણા, ધાણા અને ટમેટા ત્રણ જ.
ટમેટા, કોબી છે ને,
કોબી તો સલાડ માટે, સાઈડ ઉપર સલાડ.
એનું બધું કટિંગ થઈને તૈયાર થઈ જાય ને એટલે બતાવી દઈ.
પછી બતાવી દઈ.
આપણે આ નાળિયેરીવાળા આખા કેરામાં છે ને ગલગોટાની પાંદડી નાખી હતી અને બે આવા કાળો વાવ્યા હતા. એ ગલગોટાને રોપ થઈ ગયા ઘણા અને આવા કાળો એક ઉગ્યું હોય ને એવું લાગે છે. જે કોટો નીકળેલો છે, અહીંયા એક અહીંયા નાખ્યો હતો અને એક આ ખૂણે નાખ્યો હતો. ત્યાં તો હજી નથી બહાર નીકળ્યો, પણ આ કોટો ફૂટી ગયો હવે, એટલે એક થઈ જાય એવું લાગે જોતા.
Happy birthday,
જો અમારે બર્થડે બોય આવી ગયો છે.
birthday boy, birthday boy આવી ગયો.
હેપી બર્થડે યુગ.
પાવસ ખાલી ખવડાવે તું.
Thank you, thank you.
અમારે છે ને આજે બે સેલિબ્રેશન ભેગા છે.
બીજું કોનું?
બીજું આપણે 25,000 ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સ પૂરા છે ને એનું.
એ પાલી તમારે દેવાની.
નહીં, તું જ આપશો.
તો માર થોડી આપવાની પાર્ટી, તમારે આપવાની હોય.
આ તો તારી પાર્ટી હતી ને એટલે મેં તો હારો રમારો થઈ જાય ને એમ.
અલગ અલગ માર થોડે છે. કાંઈ નહીં, આજ છેલ્લે કોકોનું થઈ જાય.
એ આવો ભઈલા, જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ બહુ ઓડા આવ્યા? આ એમાં મેસ રમા ઘટશે.
તો એના મામાના અને માસીના અને ભાણિયા અને દોસ્તાર ને બધા આવી ગયા.
આવી ગયા છે હો. હા, યોગા બર્થડે વાળા આવી ગયા છે, વિડીયો ઉતરે છે.
આની ગાડી ભરી ગયા.
કોની?
મારી એમાં વાર લાગી.
કેમ ભરી ગયા?
ગોટાળાનો બધો સામાન તૈયાર થઈ ગયો છે. આવડો આ છે પાલક, આ ટમેટાનું ગ્રેવી, ધાણા, આદુ મરચીની પેસ્ટ, ચીઝ અને પનીર અને ગોટાળાનો મસાલો.
અને હવે સ્પેશિયલ સ્પેશિયલ મસાલો.
જો કાંદા લસણ વાળું બનાવવાનું હોય તો કાંદા લસણ ને ટમેટાનું પહેલાં ગ્રેવી કરી નાખવાનું ને, પણ કાંદા લસણ નથી એટલે ટમેટાનું ને આદુ મરચીને એનો વઘાર કરીને અને પછી
હા, ઓલી પાળી બે ધીમો કરજો ઉપરથી પણ.
તો વઘાર કરવા તેલ નાખી દીધું, રાઈ, જીરું, બીજું નાખ્યું,
આદુ મરચું.
આદુ મરચીની પેસ્ટ, પછી ટમેટા નાખવાના ને,
હા, ટમેટાની ગ્રેવી નાખવાની.
ગોટાળાનો મસાલો તો છેલ્લે ભાઈ.
એ તો શું,
એ તો થોડોક વઘારો નાખાય બેન.
ટમેટાનું ગ્રેવી નાખી દીધું.
હા, ટમેટાની ગ્રેવી નાખી.
હા, ટમેટાની ગ્રેવી નાખી. હવે એને ફૂલ ઉકળવા દેવાની. કાંદા કઈ છે નહીં.
5-10 મિનિટ.
હા,
હા,
5-10 મિનિટ ઉકળવા દેવાની.
તને લાગે છે આમાં હમાઈ જાહે ગોપી એમ?
હમ.
ઓલો તગારો મૂકવાનું ગયા હતા ને કાથરોટમાં,
હા, એ પછી મિક્સ કરશું કા ઓલી તગારું છે ને જોશે.
મોટું તગારું છે ને કાંઈ.
કાલ ઘેરે જવાનું.
તાર મમ્મી તો પડી પાછી.
કેટલી વાર હવે?
ચીઝ ને પનીર તાર પપ્પાની તો વાર લાગશે, આપણે આનું કરી નાખી બધું.
ઈ પછી બહાર નાખી
હા,
બેન.
અને ઘડીક ઉકળવા દે. ગણપતિ આગળ ઘાટું મળશે તો ગોપી.
તો ગ્રેવી તૈયાર થઈ ગયું, પનીર નાખી દીધું. પહેલાં પનીર નાખવાનું ને પછી ચીઝ નાખવાનું.
હા,
જો છેલ્લે ચીઝ છે.
હાલો હવે છેલ્લે ચીઝનો વારો આવ્યો છે.
બધે મૂળિયા તોડી તોડી તોડેલી.
છેલ્લે ધાણા છે.
હા, હજી ચીઝ આ બધું કમ્પ્લીટ થઈ જાય પછી હજી ખમજો. હાલો જો હવે બધું થઈ ગયું તૈયાર. એમાં છે ગોટાળો, છાશ, પાવ, સલાડ,
આ છે ગોટાળો, આ છે છાશ, પાવ, રોટલી.
રોટલી અને પાપડ અંદર શેકાય છે. બોલો હાલો, ઓલા વરદાન કે હાલો.
તો હવે ગોટાળો ખાવા બેસી ગયા છે. ગોટાળો, સલાડ, પાવ ને પાપડ.
ત્રણ હારે ને ત્રણ બે અમે.
અને છાશ. હું ને મારા સસરા ને બાપુજી ને મારા હાળા પરેશભાઈ ચારે. તમારે ખમવાનું છે કે બેહવાનું છે? ઘડીક તો અમે ખાઈ લીધા.
જમવાનું. ના ના, જમી લઈને હવે. હા હારું, એક હજી મારવી.
તો બે જાઓ.
પાછો.
તો છોકરાઓએ ક્રિકેટ મેચ ચાલુ કરી છે.
બૂટ બૂટ બધું ઉલાળી, બૂટ લાય.
અલા, ટી શર્ટ કાઢીને આમ આમ જ કરવાનું હોય ભાઈ. લા, ટી શર્ટ કાઢીને આમ હું.
ઓલા સૌરવ ગાંગુલીની જેમ કરો.
આજ મરદની વાતો થવી જોઈએ. હાલ. બેટિંગ આવી, બેટિંગ આવી, બેટિંગ આવી. સાસા બોલ, હાલો.
કોણ નાખશે? આ પ્રોપર હાલ પ્રોપર.
બોલ કોક નાખ.
આગળ વહી જાઓ.
છ બોલ જ થયો, છ બોલ જ.
આગળ આગળ દેવાણી. આઉટ છે. અરે અમ્પાયર અમ્પાયર પૂછ લે ભાઈ.
હું આવું છે. હાલો, વાંધો નહીં.
Hello, happy birthday to you.
ઓ હા, કેમ પેલા કપાઈ ગયેલા?
કોઈ લાવવી પડશે
હા બસ,
ક્યાંથી લાવે?
કેક કાપવાની.
બધી બાજુથી કટિંગ થઈ ગયું.
આ ડોલ ઊંધી મૂક દે ને. યોગી પછી ખાજે.
જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ.
સહજાનંદ દયાળુ બળવંત બહુ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. કેટલા પીસ કરી ભાઈ?
Happy birthday to
આ માર દે, મોઢે માર દે, મોઢે.
અરે આયો આયો પ્રભા માસી.
બરબા માસી.
ઈ કેક નથી ખાધા.
ખાય જ ને, હું કામ ન ખાય?
આને દેવાની હોય.
આઈસ્ક્રીમ કેક લાવ્યા.
તમને ભગત નામ બહુ ખબર પડે.
ચોપડતા નહીં હો કોઈ ગાલે.
ઓય, હું ચોપડતા જ નહીં હો.
એટલે તું કહું છું મેં ઈ ચોપડી દે, ઈ ચોપડી દે.
ઈ ચોપડી દઉં, ઈ વાંધો નહીં.
એક કોઈ ચોપડતા નહીં ઓલા.
ઓલો છોકરો છે ઈ થોડી હારું લાગે.
ઓલી નીચે પડી કોણ ખાય?
શરૂઆત એવું કુંજને કરવી છે એટલે આપણે ના પાડે.
દલ બદલું.
એ ખબર છે, એની મમ્મી ખીજાય છે એટલે.
હા, યોગ.
ચોપડાય નહીં.
બિચારા ગરીબ માણસોને ખાવા નથી મળતું તો છોકરો છે.
જાઓ જાઓ ભગત.
બને નહીં કેમ તમારે એટલો?
ઉભો રહેજો ભાઈ.
ગોપીને ભાવતી નથી.
પેલા ભાવતી.
નકર મેં તો હારે જવાનું છે ને.
તોય જવાનું છે, આજ નહીં કાલ તોય જવાનું જ છે. અત્યારે નહીં કાલ સવારે.
ઓલા સવાર જવાનું હતું, ઓલા અત્યારે જવાનું છે.
ઓલો અત્યારે જવાનું છે.
પણ રોતી નહીં હોતો.
નો રોવ.
હવે હું રોવે?
મજ તો એટલે આ કેટલા અઠવાડિયાથી અહીંયા હતી
ઈ તો જવાનું છે, જવાનું જ છે.
અઠવાડિયા.
અઠવાડિયા કાંઈ નહીં, 4 દી છા.
તોય પણ એમ જાય તો તોય જાય તોય રોવું તો આવે ને.
ચોથો દી છે.
હા, જો ગળગળી આવી ગયા, જો જો આંખમાં આવી ગયા હાશે ને
જરી કઈ નો કાંઈ નો આવે જ નહીં, આવે જ નહીં,
એમ કરે રોવરાવી છે.
આવે જ નહીં.
આવી ગયા. જો આ યુગનો બર્થડે છે ને વહી જવાનું છે ને.
ભલે ને આવી ગયા.
હવે હું કઈ બાકી છે હવે એને?
આ યોગ ક્યાં તો ગપે કે યોગનો બર્થડે પૂરો થઈ ગયો.
યુગનો બર્થડે પૂરો થઈ ગયો.
જો યુગ રોવા મળે હાશે.
બર્થડે હોય ન હોય.
એ હું રોતી.
હા,
એને કયો ગોટાળો ખવડાવ્યો, thank you કયો.
કોને?
ગોપીને.
ગોપીએ થોડો ખબર યુગનો હતો. યુગને thank you કહેવાનો, યુગને, પ્રભાબેનને, પરેશભાઈને.
પણ નક્કી કોણે કર્યું હોય?
બનાય તો મેં દીધું ને.
નક્કી કોણે કર્યું હોય?
યુગે.
ગોપીએ.
હા, ગોપીએ બનાવી દીધો, બનાવી દીધો એના બદલ તમ તારે ખૂબ ખૂબ આભાર.
ગોપીને બાપુજી શું કીધું ખબર?
હમ
એ કે તાર સાસુ સસરાને કે, તાર સાસુ કે રસોઈ બનાવે ને અહીંયા આપણને જમાડે એમ, પ્રોગ્રામ કરે એમ.
ગમે કે છે હારું થશે.
એ કે નકર લાય હું તાર સસરાને ફોન લગાડ દે, હું વાત કરું. એ કે
કે હું ઘરે તમને પછી કાલ ફોન કરે.
હા, ઘરે
પછી ઘેરે નહીં હો જમવાનું, આ ફામે જ મજા આવે, ફામે જ મજા આવે.
ફામે ફામે જ તે ફામે જ કરશું જમવાનું નક્કી.
આમ જો સુલા બોલા બધું કે નાખશું આપણે વેલા હેરી કા.
એને જ મોકલજો 12 વાગે,
ઈ સાફ કરી નાખે.
એટલે એને જેવું કરવું એવું બધું કરી નાખે.
હું સાફ કરી નાખું એમ, તમારે બધાને તૈયાર બેઠા ખાવા
હા હા
તો એમ જ ને, અમે અમારા રોટલા ઘડવા થાય તમે રોટલા ઘડી દેવું અમારા, પણ તમારે અમારી વસ્તુ ન હાલે ને, નકર તમારો વાંધો.
ઠેલા લઈને જાય છીએ હવે ઘરે.
હા,
હાલો બધાય ઘરે.
પરેશભાઈ,
પ્રોગ્રામ બર્થડે પાર્ટી થઈ ગઈ પૂરી.
પ્રોગ્રામ પૂરો થઈ ગયો, બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ, પાર્ટી પૂરી થઈ ગઈ.
હવે લાઈટ તો બંધ કરી દે.
હવે પાછા ફામે,
જો ગોપી, તું રોતી ને હારાન ઘરે ભલે જવાનું.
હા, નો રો નો રો, તમે એમ કરીને મને રોવરાવી છો એવું લાગે છે, પણ હવે હું નહીં રો.
પહેલી વાર ગઈ તો એ રોતી હતી.
તઈ રોતી હતી, હવે નો રો.
હવે પાછા ફામે જમવાની હોય તે જમવાના હોય તે કહેજો કે ગોપી.
હા, તમારે જમવાનો પ્રોગ્રામ હોય, તમને એમ લાગે કે આ યોગ્ય વસ્તુ છે, મને ભાવે એવી છે, તો તમે મને ફોન કરજો એટલે હું આવી જઈશ.
ઓકે,
છોકરાઓ આવજો.
હાલો આવજો બધાય,
એ છોકરાઓ, ઈ તે એના કલીન છે.
આમ આવજો કહેજો ફોનમાં.
કેવું લાગ્યું?
આવજો.
કેવું લાગ્યું ફાર્મ?
આવજો.
હાલો, જો હવે જઈએ છીએ બધા ઘરે અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.